જામનગરમાં સસ્તા અનાજની દુકાનોમાં ચાલી રહ્યો છે ભ્રષ્ટાચાર. જામનગર શહેરમાં આવેલ શ્રી ઓધવરામ ગ્રામ્ય સરકારી ભંડારલીમાં સરકારી નિયમોનો ખરેખર ભંગ થઈ રહ્યો હોય ત્યારે ગ્રાહકોને રાશન પૂરું મળે છે કે શું, આ વાતની પુષ્ટિ કરવા ગયેલા કચ્છ કેર ન્યૂઝના પત્રકાર જ્યારે ગ્રાહક અને દુકાનદારને પ્રશ્ન કરતા હતા ત્યાં એક આવારા તત્વને દુકાનદારે ફોન કરીને બોલાવ્યા, ત્યારે અમારા કેમેરામેન યાસીનભાઈ માડકિયા સામે જોઈ અને ખોટા આક્ષેપો કરતા આવારા તત્વએ પત્રકાર નદીમ સુમરા સામે આવારા તત્વએ કચ્છ કેરના બૂમ અને રિપોર્ટર નદીમ સુમરા સામે હાથાપાઈ કરવાની કોશિશ કરી હતી અને રિપોર્ટર નદીમ સુમરાએ એમને ઓન કેમેરામાં પૂછવા લાગ્યા ત્યારે રિપોર્ટર નદીમ સુમરા અને તેના બૂમ બંનેને ધક્કા મારી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. અને જતાં જતાં તે આવારા તત્વએ અભદ્ર ભાષા વાપરી અને તમને લોકોને આમ કરીશ તેમ કરીશ કહીને ભાગી ગયા હતા. આવારા તત્વ રિપોર્ટરને ધમકી આપી હતી. હવે સમજવા જેવું એ છે કે જો ખરેખર આ શ્રી ઔધવરામ ગ્રામ્ય સરકારી ભંડારલીમાં ગ્રાહકોને પૂરતું માલ આપવામાં આવતો હશે કે શું? જો ખરેખર આપવામાં આવતો હોય તો આવા આવારા તત્વને બોલાવીને રિપોર્ટરને ધાક ધમકી દેવા માટે આવા આવારા તત્વોની જરૂર કેમ પડી? જો ખરેખર આ સસ્તા અનાજની દુકાનમાં ભ્રષ્ટાચાર ચાલતો હશે? જો ના હોય તો દુકાનદારને આવારા તત્વોને બોલાવવાની જરૂર કેમ? આ એક પ્રશ્નનો વિષય છે. સસ્તા અનાજના દુકાનદાર રિપોર્ટરને બીવડાવવા માટેનો આવારા તત્વને બોલાવીને શું દર્શાવવા માંગે છે? રિપોર્ટ બાય નદીમ સુમરા સાથે રિપોર્ટર યાસીન માડકિયા સાથે રિપોર્ટર અકરમ સમા.
હેલો દર્શક મિત્રો, હું છું અકરમ સમા અને આપ જોઈ રહ્યા છો કચ્છ કે ન્યૂઝ. તો આજે આપણે એક રાશનની દુકાને આવ્યા છીએ, જ્યાં આપણે આજે જાણીશું કે ત્યાં આવેલા ગ્રાહકોને પૂરતો માલ મળે છે કે નહીં. તેના માટે આપણે ખરાઈ કરાવી આવ્યા છીએ. તો અહીંયા આગળ એક ગ્રાહકને આપણે પ્રશ્ન પૂછીએ કે તેને કેટલો માલ મળ્યો, કેવી રીતે મળ્યો, પૂરતો મળ્યો કે નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નદીમ સુમરા, આપ જોઈ રહ્યા છો કેસી ન્યૂઝ. જેમ કે આપણે અવારનવાર આપણી ચેનલમાં સસ્તા અનાજની દુકાનનું પર્દાફાશ કરી છે, એમ આજે આપણે એક 64 દિગ્વિજય પ્લોટ શંકર ટેકરીની બાજુમાં આપણે આવી ગયા છીએ. અહીંયા પણ આપણે ચેક કરવા આવ્યા છીએ કે ખરેખર માલ મળે છે, મળે છે તો પૂરતો મળે છે કે ઓછો મળે છે, બિલ આપે છે કે નથી આપતા, કે શું શું આપે છે શું નથી આપતા. અહીંયા આપણે એક ગ્રાહકને અત્યારે માલ આપી દીધેલો છે. હવે એને બે પ્રશ્ન કરશે. હા, ભાગ્યશ્રીબેન ને?
હા.
નામ તમારું? ભાગ્યશ્રીબેન.
ભાગેશ્વરીબેન જોશી.
કેટલા તમને ઘઉં કેટલા આપ્યા?
આજે 14 કિલો.
હા, 14 કિલો ઘઉં આજે આપ્યા. આવતા મહિને આની પહેલાંના કેટલા આપ્યા હતા?
પહેલાંના 14 કિલો ઘઉં ને 14 કિલો ચાવલ આપ્યા.
આની પહેલાં 14 કિલો ઘઉં ને 14 કિલો ચાવલ આપ્યા હતા.
હા,
અત્યારે કેટલા આપ્યા ચાવલ?
20 કિલો આપ્યા.
20 કિલો ચાવલ આપ્યા.
આવતા મહિને, આગલા મહિને તમને 14 કિલો જ આપ્યા હતા ને ચાવલ?
હા.
અત્યારે કેમ વધારે આપ્યા એ તમે પૂછ્યું?
એ તો પતા નહીં કે.
કાકા, આ બેનનો પ્રશ્ન એવો છે કે આની પહેલાંના વખતે 14 કિલો ચોખા આપ્યા હતા અને અત્યારે 20 કિલો આપ્યા છે.
હા હા,
તો ઓલી વખતે ઓછો માલ આવ્યો હતો કે આ બેનમાં ઓછું હતું, શું હતું?
અટાણે માલ અમે એટલો જ આપ્યો છે, જેટલું આવે છે એટલું જ આપીએ.
એ બેનનો અમારો
ચણા કે દાળ એની પૈસા ન હોય, ન લીધી હોય તો બીજી વાત છે, ઘઉં ચોખા તો લઈ જ જાય છે.
હા હા, પણ એ એમ કે છે ઓલી વખતે 14 કિલો ચોખા આપ્યા હતા અને આ કિલે 20 કિલો ચોખા આપ્યા.
હવે એને ખબર, પહેલાં એ તમને અહીંયા 14 કીધું, અટાણે 14 કીધા તમને કે 14 રૂપિયા છે, બરાબર. હમણાં એને શું કીધું? 14 ઘઉં ને 14 ચોખા આપ્યા છે, બરાબર.
એ તો હા, તો અમે એને પૂછીને તમને પૂછીએ એટલે એનો એવો આક્ષેપ છે.
હા, પણ એની વાત સાચી.
ચણા ઓલા વખતે તમે આપ્યા હતા ચણા?
હા, ચણાની દાળ પૈસા અટાણે એને શું કીધું? ચણા લઈ જાઓ તો પૈસા.
હા, અત્યારે એના પાસે પૈસા નથી એવું કીધું ભાઈ.
હા, બરાબર છે. અમે તો ત્યારે
એટલે એનું કેવું એવું હતું, એની પહેલાં એ એમ કીધું ને કે અમને ખબર નથી કે આ પૈસાથી ને મળે છે.
ખબર, અમે કંઈ ખબર નથી, ચણા દાળ એ કે નથી જોતા તો.
એટલે તમે એને જણાવ્યું છે કે ચણાને દાળ ને એવું મળે
હા, અમે બધાને કહીએ છીએ ચણા જોઈ છે, દાળ જોઈ છે, એટલે આવો માલ છે તો નથી જોતો.
તમને? બેન આવો ને, કેટલા સમય થયા તમને ચણાને દાળ મળે છે?
ચણા બે ફેરે લઈ ગયો હતો.
એની પહેલાં એકે ફેરે આપ્યા તમને?
ઘઉં 14.
14 કિલો ઘઉં આપે, ચોખા 21, પછી બાજરો?
21. બાજરો નથી લીધો.
બાજરો. ચણાના કેટલા પૈસા લે છે?
ચણા અમે લીધા જ નથી.
હા, પણ કેટલા પૈસા લે છે ચણા અત્યારે?
પણ લીધા જ નથી પૈસા.
એટલે લેતા જ નથી તમે કે લીધા જ નથી?
ના, લીધા જ નથી અમે.
લીધા જ નથી.
ના.
ઓલા વખતે લીધા હતા?
ના, એક ફેરે લીધા હતા લગભગ, છોકરો આવ્યો હતો ત્યારે.
હા
પૈસાની મને નથી ખબર, છોકરો આવ્યો હતો.
હા, કેટલા લીધા હતા?
કેટલા લીધા હતા? 5 કિલો લીધા હતા લગભગ.
એટલે ફિંગરપ્રિન્ટ વગર છોકરાને આપી દીધા?
ના, છોકરાનું ફિંગર હાલે જ છે મારા.
છોકરાનો ફિંગર હાલે છે, પણ ફિંગર આ ભાગ્યશ્રી બેનનું એક જ છે, બાકી ફિંગર વગર ન આપે.
ઘરે બધાયના ફિંગર હાલે.
બીજા ફિંગરની જગ્યાએ આધાર કાર્ડ દેવું પડે, એ તમને ખબર છે?
ના, ફિંગર તો બધાયનું મેં આપેલો જ છે અહીંયા.
બધાયનો ફિંગર આમાં તો લખેલું હોય ને, બધાયનો ફિંગર આપેલો છે? હા, ભાઈ એમ કહે છે બધાયને ફિંગરપ્રિન્ટ ઉપર આપે છે.
એના ઉપરથી થઈ જાય
તમે બધાયને ફિંગર ઉપર આપો છો?
બધા. હા
એટલે એમ નહીં, એના ઘરમાંથી એના ઘરના બધા સભ્ય રહ્યા. આમ ફરી જાવ છે.
હા.
તમે કોમ્પ્યુટર ઓપરેટર છો ને?
હમ.
શું નામ તમારું?
નીતેશ.
નીતેશભાઈ. હા, ભાઈ એમ કહે છે કે મારા ઘરમાં બધાયને ફિંગરપ્રિન્ટ ઉપર આપે છે.
જેના નામ હોય એનું આધાર કાર્ડ હોય, એટલે એનો આધાર કાર્ડ લઈ અને ફિંગરપ્રિન્ટ લઈ લેવાનું, એટલે આવી જાય.
હા, આધાર કાર્ડ લઈ લ્યો એટલે ફિંગરપ્રિન્ટમાં આવી જાય.
હા, એના આધાર કાર્ડમાં અપડેટ કરેલો હોય, આધાર કાર્ડ પરમિટમાં લિંક હોય, એટલે કાંઈ ફિંગરપ્રિન્ટની જરૂર ના હોય.
હા, ફિંગર આધાર કાર્ડ આપે એટલે ફિંગરપ્રિન્ટની જરૂર તો પડે નહીં ને? હા હા હા, તો ફિંગરપ્રિન્ટ તો એક જ જણાનું હોય ને ઘરમાં ગમે તેનો.
પરમિટ જે તે સમયે ઇસ્યુ થાય ત્યારે છે ને એ ભાઈનો હોય, પછી અપડેટ કરાવે તો બધાયનો હોય આમાં.
હમ હમ હા
આધાર કાર્ડ લિંક થયેલું હોય ને તો એનો ફિંગરપ્રિન્ટ આવી જાય.
હા, તો આધાર કાર્ડ દઈ દીધું પછી તો ફિંગરની, આધાર કાર્ડ દઈ દીધું પછી ફિંગરની જરૂર તો નથી જ ને?
લિંક હોય ને એટલે આવી જાય. ના, ફિંગરની જરૂર તો પડે જ ને.
કેમ ફિંગર ને આધાર
દર વખતે ફિંગર.
આધાર કાર્ડમાં ફિંગર આધાર કાર્ડમાં હોય, પાનમાં ન હોય.
ફિંગરપ્રિન્ટ તમારે કેવાયસી કરાવેલું હોય આધાર કાર્ડ, બરોબર?
કેવાયસી હોય, હા.
બરોબર, એટલે આધાર કાર્ડ આપી દીધું, તમારું ફિંગરપ્રિન્ટ અહીંયા ફિંગરપ્રિન્ટ ખરાબ થઈ ગયું તો આધાર કાર્ડ ઓટીપીથી થઈ જાય ને?
હમ હમ તો ઓટીપી દીધે. હમ. હા હા, તો ઓટીપી, એમાં ફિંગરની જરૂર ના હોય.
હા, તો એ જ પૂછું છું ને, તો એમાં ભાઈ ફિંગરની જરૂર તો પડે નહીં, બરોબર? ઓલા બેને તો હમણાં એવું કીધું કે 14 કિલો ચોખા આપે છે.
હમ.
આ વખતે તમે આ ભાઈ હારે હમણાં વાતચીત કરતા હતા અને એ ભાઈને તમે સમજાવ્યા એ પ્રમાણે 21 કિલો ચોખાનું કહેવા માંડ્યા.
આ ભાઈના છોકરા આવે. ના ના ના, સમજાવ્યા નથી મેં પૂછી લ્યો ભાઈને, સમજાવ્યું મેં પૂછું તમને.
વસ્તુ એ નથી, મોબાઈલ મારો છોકરો લઈ ગયો હે. મારામાં રાશન કેટલો આવે હે ને, હું ઘરે બેસીને જોઈ શકું મારી રાશન કાર્ડમાં, બરોબર?
હા
હું છોકરાને પછી મોકલું એ મેસેજ દઈને, મારો છોકરો પૂરો રાશન લઈ જાય છે.
હા, પૂરું રાશન લઈ જાય છે.
હા,
કેટલા પૈસા કેના છે ખબર છે તમે? રાશન પણ રૂપિયો લીધો નથી.
પૈસા મારી આગળ હજી રૂપિયો લીધું નથી. ના,
ચણાના કેટલા રૂપિયા છે તમે જોવો છો ને રાશન કાર્ડની એપ્લિકેશન તમે કહો છો માય રાશનમાં કેટલા રૂપિયા લે છે તમને એ ખબર તો રૂપિયો જ નથી, ચણા લેતા જ નથી એટલે તો તમારા નામનું તમારા તમારા તમારા
હા, આમાં તો એકેય રૂપિયો જ નથી. ના ના ના, ચણામાં નહીં, આમાં તો 7 કિલો કઠોળ કોઈ પણ દેખાડે છે, કોઈ પણ 7 કિલો કઠોળ.
સાત
મારી આગળ મારો મોબાઈલ નથી, બરોબર? 7 કિલો કઠોળ કોઈ પણ દેખાડે my ration.
કઈ એપ્લિકેશનમાં આવે છે My ration?
હા, અત્યારે જોવું હોય દેખાડી દો.
હા તો પણ એ જોઈ લ્યો, તમને ખબર, તમે કહો છો ને કે આ કઠોળ દેખાડે છે, બરોબર?
હા, 7 કિલો કઠોળ દેખાડે.
હા, 7 કિલો કઠોળ દેખાડે છે તો તમને 7 કિલો નથી મળતું એ તો ખબર છે તમને?
હા, ના, કઠોળ અમે લીધું જ નથી હજી લગન.
હા, પણ 7 કિલો કઠોળ આવે છે ભાઈ, 7 કિલો કઠોળ આવે છે તો આ ભાઈને
હા,
1 કે 2 કિલો જ આવે, દાળ આવે અને ચણા આવે.
કેમ આ તમને રાશન કાર્ડની એપ્લિકેશન કોને ડાઉનલોડ કરી લીધી?
મેં પોતે જ સીએ, એક સીએ છે એને કરી દીધું હતું.
તમે પોતે? હા, પણ એમાં કઠોળ તો તમારા કૂપનમાં, બીપીએલના કૂપનમાં કઠોળ 8 કિલો નથી આપે.
મારો આધાર કાર્ડ, આધાર નંબર નાખો. બીપીએલ નથી મારી આગળ, એપીએલ છે.
એપીએલ છે ને? હા, એપીએલ. હાલો, એપીએલ કે બીપીએલ એમાં કેટલું કઠોળ આવે કેટલું ન આવે એ તો તમને તમારા નંબર જ નાખ્યા છે ને કાર્ડમાં?
હા, મારા જ નંબર છે.
હા, તો એમાં કેટલું કઠોળ તમે કહો? 7 કિલો.
7 કિલો.
7 કિલો આપે છે. 7 કિલો તો સરકારે નથી આપતી, તમને ક્યાંથી આવે છે?
દેખાડું હું તમને આમાં, મારા આમાં દેખાડે, બાકી આપે હે કે નથી આપતા એ મને નથી ખબર.
હા ભાઈ કહે છે એ સાચું છે?
7 કિલો કઠોળ હોય જ નહીં બોલાવે.
આઈડેન્ટિટી કાર્ડ ઉપર ઉપર. હા, ઉપર ઉપર ઉપર
જાસ્મીનભાઈ, તું જો ને વાંથી કેટલા પૈસા લઈ આવ્યો? જે જે સેટમાંથી આમાં નથી બોલવું મારે.
બોલો બોલો. હા, આમાં બોલો ને, આમાં બોલો, આમાં બોલો ને, ક્યાંથી પૈસા લીધા?
તું ક્યાંથી કેટલા પૈસા લઈ આવ્યો વાંથી? જે જે સેટમાંથી મારે નથી બોલવું.
હા, કેટલા પૈસા લીધા બોલાવો, જે જે શેઠને બોલાવો ને અહીંયા.
કેટલા પૈસા લઈ આવ્યો વાંથી?
એમ નહીં, આ તમે બૂમને ધક્કો મારો છો. કોણ છો તમે? કોણ છો? હા, વાયલો વાયલો ને આયલો.
હું જે હું અરે હું જે હું હાલે આ છે.
એ ધક્કો ધક્કો મારો, બૂમ ધક્કો મારો.
હાલે તું ઓલી બાજુ. હું જે હું જે હું મારું જે હોય તે.
શું નામ છે?
તારું નામ શું છે બોલ.
શું નામ છે? મારું નામ નદીમ સુમરા છે. શું નામ છે?
એક મિનિટ ઉભો રહે.